હોળીની રાત્રે ગમખ્વાર અકસ્માત પીડિતોને ન્યાય અપાવવા પગપાળા ગાંધીનગર ગૃહથી કૂચ. હોળીની રાત્રે ગમખ્વાર અકસ્માત પીડિતોને ન્યાય અપાવવા પગપાળા ગાંધીનગરથી વડોદરા સુધી કૂચ. વડોદરામાં હોળીની રાત્રે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં એક યુવતીના મોત અને અન્ય ઘાયલ થવાની ઘટનાએ સમગ્ર શહેરમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. આ ઘટનામાં પીડિતને ન્યાય અપાવવા અને સત્તાધીશોને જગાડવા માટે એક વ્યક્તિએ અનોખી રીતે ગાંધીનગર ગૃહથી પગપાળા કૂચ કરવાનો નિર્ણય લીધો છે. અકસ્માત સર્જનાર રક્ષિત ચોરસિયાને કડકમાં કડક સજા કરવામાં આવે અને ભવિષ્યમાં તેને જામીન ન મળે. મૃતક યુવતીના પરિવારને 1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે. ઘાયલ થયેલ પરિવારોને 10-10 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે. પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે સત્તાધીશોને જગાડી તેમને પીડિતા સંવેદનશીલ બનાવવા પાટીદાર સમાજના કહેવાતા નેતાઓ અને ધારાસભ્યોને તેમની જવાબદારીઓ યાદ અપાવવી. પાટીદાર સમાજની દીકરીએ જીવ ગુમાવ્યો છે ત્યારે કહેવાતા પાટીદાર નેતાઓ અને ધારાસભ્યો ક્યાં ખોવાઈ ગયા? કોઈ આશ્વાસન આપવા આવ્યું નથી, ખાલી રાજનીતિ કરી ખાવી છે. સમાજના નામે વોટ બેંકની રાજનીતિ કરવી છે, પરંતુ આજે દીકરીને જરૂર છે, દીકરીના સમાજને જરૂર છે ત્યારે કોઈ પાટીદાર નેતા આશ્વાસન આપવા સુદ્ધા ગયું નથી. અણઘડ રાવનો ન્યાય ક્યારે? વડોદરાની જનતા સત્તાધીશોને પૂછી રહી છે. આ કૂચ દ્વારા પીડિત પરિવારને ન્યાય મળે અને સત્તાધીશો તેમની જવાબદારીઓ પ્રત્યે જાગૃત થાય તેવી અપેક્ષા.
વડોદરા શહેરમાં હોળીના દિવસે રાવણરૂપી રક્ષિતે 8 લોકોને કચડી નાખેલા, એમાંથી એક જે મહિલા છે એ મહિલાનું મૃત્યુ થયું. તેમાં કહેવા માંગુ છું કે ગાંધીનગર ગૃહથી કોઠી ચાર રસ્તા સુધી પગપાળા નીકળ્યો છું અને આ જે પાટીદાર દીકરી છે એના પરિવારને 1 કરોડ રૂપિયાની મદદ થાય, સાથે સાથે ઘાયલોને મદદ થાય તેવી એક માંગ છે. સાથે સાથે જે ડ્રગ્સનો નશો કરીને આ જે રક્ષિત આવ્યો હતો એ ક્યાંથી લાવ્યો હતો, વડોદરામાં ડ્રગ્સનો કારોબાર થાય છે કે નહીં, આ નેસ્તનાબૂદ કરવાની જવાબદારી વડોદરા શહેર પોલીસની છે. આ સરકારને મેસેજ આપવા માંગુ છું, એક વિનંતી કરું છું કે આ જે રક્ષિત છે એને જામીન ના મળે, કડકમાં કડક સજા થાય, એની મિલકતો ટાંચમાં લેવામાં આવે તેવી માંગ કરું છું.